સરહદી વિસ્તારની પરિસ્થિતિને લઈ જિલ્લા પોલીસ વડાનું નિવેદન. સરહદી વિસ્તાર સુરક્ષિત છે, લોકો પેનિક ન કરે, ખોટી અફવા ન ફેલાવે. બ્લેકઆઉટનું લોકો પાલન કરે, લાઇટ બંધ રાખે. બોર્ડર પર સેના અને બીએસએફ તૈનાત છે. સરહદી વિસ્તારમાં પોલીસનું રાઉન્ડ ક્લોક પેટ્રોલિંગ છે. સોશિયલ મીડિયામાં દેશ વિરોધી કોઈપણ પ્રકારની પોસ્ટ ન કરવી, જેવી લોકો ભયમાં મુકાય. આર્મી, સેના અથવા બીએસએફના જવાન અથવા તેની હિલચાલ અથવા તેની ગાડીના કોઈ ફોટા ના પાડે, કોઈ વિડીયો વાયરલ ન કરે, કારણ કે તેનાથી ગુપ્તતા જળવાતી નથી અને સેનાને નુકસાન થાય છે. સરહદી વિસ્તારમાં ડ્રોન દેખાયાની વાતમાં જ્યાં સુધી તંત્ર પુષ્ટિ ન કરે ત્યાં સુધી સોશિયલ મીડિયા અથવા મીડિયામાં કોઈ ન બતાવે, કારણ કે તેનાથી ખોટા મેસેજ જાય છે. બ્લેકઆઉટ માટે દરેક દિવસે ગામડાઓની ગણતરી થાય છે અને સંવેદનશીલ ગણાય ત્યાં બ્લેકઆઉટ કરાય છે. એસપી અક્ષયરાજ, એલસીબી, એસઓજી અને પોલીસની ટીમો સતત સરહદી વિસ્તારમાં પેટ્રોલિંગમાં. તંત્રની, પોલીસની અને સરકારની ગાઈડલાઇનનું લોકો પાલન કરે અને સેનાનું મનોબળ વધારે. જિલ્લો સુરક્ષિત છે.
કાકા, તમારું નામ?
સુજાજી એમ રાજપૂત.
શું કહેશો, આ વિસ્તારમાં જે રીતે યુદ્ધની શરૂઆત થયેલી છે એ બાબતે તમારું શું કહેવું?
બસ, પાકિસ્તાનની નાપાક હરકતોને લીધે નછૂટકે યુદ્ધ કરવાની આપણે દેશને ફરજ પડી છે. કોઈ પણ સંજોગોમાં પાકિસ્તાનના આ નખરા રહ્યા ને એ આપણે સોખી હવે લેવાય નહીં. અને આ અત્યારની ટેકનોલોજી પ્રમાણે યુદ્ધ થઈ રહ્યું છે, એમાં આ પ્રજાને કોઈ ડર નથી, બીજું નથી. અને વહીવટી તંત્ર અને સેના ખડે પગે અહીંયા દેશના રક્ષણ માટે તૈયાર જ છે.
આ વિસ્તારની પરિસ્થિતિ દેખવામાં તો સાવ સામાન્ય છે, પણ એને આપણે ગંભીર રૂપે લેવું જોઈએ, કારણ કે આ લોકો રાત્રિના સમયે ભુજ છે, બાડમેર છે, આવા વિસ્તારોમાં હુમલા કરતા આપણે અત્યારે ટીવી ઉપર રાત્રે જોયું, નિહાળ્યું છે. એટલે આ લોકો ઉપર હાવ વિશ્વાસ રાખીને બેસી રહેવાય નહીં, આપણે ફૂલ તૈયારીમાં આપણે રહેવું પડે છે.
ઓકે, આ વિસ્તારના લોકો કેવી તૈયારી છે?
આ વિસ્તારના લોકોની ફૂલ તૈયારી છે. અત્યારે તો આસમાને યુદ્ધ થઈ રહ્યું છે, બાકી જમીન સતરનું જો યુદ્ધ કરવામાં આવે તો આ વિસ્તારની અંદર સેંકડો એવા ફૌજીઓ નિવૃત્ત બેઠા છે. એની અંદર બોર્ડરિંગ, બીએસએફ, એસઆરપી, આર્મી, અર્ધલક્ષી દળોમાં, અને એના કેટલા એવા લોકો હથિયાર ચલાવવાનું જ્ઞાન ધરાવે છે. એસએલઆર રાઇફલ હોય, 303 હોય, 12 બોર બંદૂક હોય, મઝલ લોડ બંદૂક હોય, ત્યારે જમીન સ્તરનું યુદ્ધ કરવાનું થાય તો આ લોકો ઘણો બધો સહકાર આપી શકે એમ છે.
ઓકે સાહેબ, અત્યારે જે પ્રકારની સ્થિતિ છે ત્યારે લોકોની અવેરનેસ માટે શું, સરહદી વિસ્તારની સુરક્ષા માટે શું અને કયા પ્રકારની પરિસ્થિતિ?
હું તમામ ચેનલોના માધ્યમથી લોકોને જણાવવા માંગીશ કે બનાસકાંઠાની સરહદો છે એ સંપૂર્ણપણે સલામત છે. આપણા જવાનો જે છે એ 24/7 અહીંયા ડ્યુટી કરી રહ્યા છે અને લોકોએ પેનિક થવાની કોઈ જરૂર નથી. માત્ર અમે લોકો પાસેથી એટલા સહયોગની અપેક્ષા રાખીએ છીએ કે જ્યારે પણ બ્લેકઆઉટનો સંદેશો મળે છે ત્યારે ગભરાયા વગર પોતાના ઘરની તમામે તમામ લાઇટો છે એ બંધ રાખે. જો એમને કોઈ કામ માટે જરૂર પડે છે કે કોઈ રૂમમાં લાઇટ કરવી છે તો એ પડદાઓ રૂમના પાડી દેવામાં આવે અથવા તો કાર્ડબોર્ડ ભરાવી દેવામાં આવે, જેથી કરીને લાઇટ બહાર ના જાય.
ઉનાળાનો સમય છે, અમે લાઇટ ક્યાંય કાપી નથી રહ્યા, પરંતુ આપ લોકો જે છે એનો પંખાનો યુઝ કરી શકો છો. પરંતુ પોલીસને આની અંદર આપ મદદ કરશો કે બ્લેકઆઉટનો મેસેજ મળતા આપ લોકો સંપૂર્ણપણે બ્લેકઆઉટ કરો. ટેકનોલોજી કેટલી બી આગળ વધી છે, પરંતુ આજે પણ બ્લેકઆઉટ એટલું જ મહત્ત્વનું છે અને એટલું જ સારું રિઝલ્ટ આપતું હોય છે, જેથી કારણે થઈ અને આપ લોકો જે છે પોલીસને બ્લેકઆઉટમાં મદદ કરો. અમે બનાસકાંઠા પોલીસ જે રણનો વિસ્તાર હોય છે, જે બાકીનો વિસ્તાર હોય ત્યાં ઇન્ટેન્સ અમે પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને વ્હીકલ ચેકિંગ કરી રહ્યા છીએ. હું લોકોને અપીલ કરીશ કે તેમાં બી આપ લોકો જે છે અમને સાથ આપો. અને થર્ડ ખાસ વસ્તુ, જો આપને કોઈ બી ફોટોગ્રાફ વિડીયોગ્રાફ મળે છે એને દરેકે દરેક જગ્યાએ આપ લોકોને ફોરવર્ડ કરવાનું કે લોકોને ખોટા ભ્રામક મેસેજો આગળ ફોરવર્ડ કરના, એ બધી વસ્તુ ના કરશો. ઘણી વખતે આપણા ફોર્સિસની મુવમેન્ટ હોય છે તેના વિડીયો અને તેના ફોટોગ્રાફને લોકેશન સાથે ટેગ કરીને મૂકવામાં આવે છે. તો આપ લોકોને હું અપીલ કરવા માંગીશ કે આવી બધી વસ્તુથી દૂર રહેવું, જેથી કરીને આપણા જવાનોનું માત્ર મનોબળ વધારીએ, પરંતુ આ પ્રકારની પ્રવૃત્તિથી આપણે દૂર રહીએ. જય હિન્દ.
ઓકે સાહેબ, સરહદી વિસ્તારના કેટલા તાલુકા અને કેટલા ગામડામાં બ્લેકઆઉટ આજે છે?
મોટે ભાગે આપણે પ્રિકોશનરી સ્ટેપ લેતા હોઈએ છીએ, કોઈ જગ્યાએ એવો મેસેજ નહીં, પરંતુ માત્ર પ્રિકોશન તરીકે આપણે સુઈગામ અને વાવ જે હોય છે ત્યાં બ્લેકઆઉટ કરાવતા હોય છે, પરંતુ છતાં પણ અમે ડે ટુ ડે દરેક દિવસે ઘણી ગણતરી કરી અને લોકોને જે છે બ્લેકઆઉટનો મેસેજ આપતા હોઈએ છીએ.
AB48 news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.